એટલે વીર સંભાજી મહારાજ. અરવલ્લીના પર્વતોમાં જેમ મહારાણા પ્રતાપ લડ્યા હતા, એમ મહારાષ્ટ્રના પર્વતોમાં વીર સંભાજી મહારાજ લડે અને એમની સાથે કવિ કળશ હોય. કવિ કળશ એ વીર રસની કવિતાઓ બોલે અને સંભાજીની તલવાર ચાલે. અને આ જોઈને ઔરંગઝેબે કહ્યું કે આ બંનેને મારી સામે જોઈએ, ચાહે કંઈ પણ થઈ જાય. પકડાય એમ તો હતા નહીં સાહેબ, પણ ઘરના જ માણસો ફૂટી ગયા અને બંને પકડાઈ ગયા. અને ઔરંગઝેબની સામે જ્યારે જાય ને વીર સંભાજી મહારાજ, એ ત્યારે સાંકળોથી બંધાયેલા હવે વીર સંભાજી મહારાજ મૂછે વળ દેતા દેતા જાય. અને આ જોઈને ઔરંગઝેબ પૂછે કે તું મારાથી ડરતો કેમ નથી? અને ત્યારે અને ત્યારે એ વીર સંભાજીના શબ્દો નીકળે કે તારો બાપ શાહજહાં આવે ને એનો બાપ જહાંગીર આવે ને એનો બાપ અકબર આવે ને તો મને ડર ના લાગે, કેમ કે કેમ કે હું વીર શિવાજીનો દીકરો છું. તારે જ્યાં ચડાવવો હોય ત્યાં ચડાવ, તારે જેટલા કટકા કરાવવા હોય એટલા કરાવ, મને કોઈ ફરક નહીં પડે, કેમ કે હું હિન્દુ સનાતનીનો શૂરવીર છું. અને કહેવું જરા પણ ખોટું નથી કે શિવા પ્રતાપ જેવા વિરલા, શિવા પ્રતાપ જેવા વિરલા કે જેણે કીધા હિન્દુ વટના કામ, હિન્દુ તણિયા ભૂમિ છે જ્યાં વીર રત્નો મહાન, હિન્દુ તણિયા ભૂમિ છે જ્યાં વીર રત્નો મહાન. હિન્દુસ્તાન આ શું?